વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન અનુસંધાને અડાજણ ખાતે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક મહાસંઘ અને ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી મહાવીર ફ્રી વેક્સિનેશન સેન્ટરની શરૂઆત કરાઈ છે.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સત્તરમી સપ્ટેમ્બર આવી રહેલા જન્મદિવસને લઈને સુરતના અડાજણ પાલ ખાતે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ અને ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ તથા કોર્પોરેટર નેન્સીબેન શાહ અને વોર્ડ નંબર અગિયારના મહામંત્રી નીતિન શાહ સહિતના દ્વારા સુરત મનપા પાલિકાના સહકારથી શ્રી મહાવીર ફ્રી વેક્સિનેશન સેન્ટરની શરૂઆત કરાઈ છે. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલની પ્રેરણા અને માર્ગદર્શનથી આ વેક્સિનેશન શરૂઆત સાથે વેક્સિન લેનાર જરૂરિયાતમંદ લાભાર્થીઓના પરિવારને પાંચ કિલો અનાજનું પણ પ્રોત્સાહન રૂપે વિતરણ કરાશે તેમ તેમ જણાવ્યું હતું.
Nancy Shah, corporator, ward number નવ.
નેન્સીબેન, આજે જે ખાસ ખાસ કરીને પાલ ખાતે જે કાર્યક્રમ તમે આ આપવામાં આવ્યો હતો જૈન સમાજ, શું છે આખી હકીકત?
પાલ ખાતે નિશાલ સર્કલ પાસે સિદ્ધક્ષેત્ર રેસિડેન્સીમાં એક vaccination centre free of cost ચાલે જ છે, જેમાં એ લોકો પહેલેથી જ ચા, બિસ્કિટ, જ્યુસ, પાણી જેવી સેવાઓ આપતા હતા. ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ તથા ધાણધાર જૈન સમાજ દ્વારા આ સેવા ચાલતી હતી. એ લોકોના ધ્યાને આવ્યું કે સત્તરમી સપ્ટેમ્બરે વડાપ્રધાન મોદી સાહેબનો જન્મદિવસ છે, તો એ લોકોએ વિચાર્યું કે જે રીતે મોદી સાહેબ હર હંમેશ સેવાના કાર્ય થકી પોતાનો જન્મદિવસ ઉજવે છે, તો આપણે બી કંઈક કરીએ. જેથી આજથી દરેક જે વેક્સિનેશન લેનાર લાભાર્થી છે એને પાંચ કિલો અનાજનું વિતરણ કરશે અને આ કાર્યક્રમ સત્તર નવ એટલે કે વડાપ્રધાનશ્રીના જન્મદિવસ સુધી ચલાવશે, જેનો શુભારંભ આજે મેયરશ્રી અને નિરંજનભાઈ જાનવેરા, શહેર પ્રમુખશ્રી તથા અન્ય તમામ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યો છે.
નેન્સીબેન, પાંચ કિલો જે અનાજની તમે જે બહુ સારું સરાહનીય કાર્ય કર્યું છે, અનાજમાં શું શું આપવામાં આવશે?
ફક્ત ઘઉં.
ઘઉં પાંચ કિલો આપવામાં આવશે.
પાંચ કિલો ઘઉં.
બીજું, શહેરીજનો માટે શું તમારો સંદેશો છે?
આજે જ એક મેસેજ આવ્યો છે એસએમસીમાંથી કે આજે કાલે પણ મમતા દિવસ હોવા છતાં વેક્સિનેશન સેન્ટર ચાલુ રહેવાના છે અને વધારે ડોઝ વેક્સિનેશનના સરકાર પ્રોવાઈડ કરે છે. તમે જોયું હશે કે રેકોર્ડ બી એક દિવસમાં એક કરોડ લોકો, ગઈકાલે બી એક કરોડ ઉપર નવ લાખ કે આઠ લાખ લોકોને વેક્સિનેશન મળ્યું છે. અને આ અમુક ગરીબ તબક્કાના લોકો જે વેક્સિનેશન ના લેતા હોય, જેના લીધે આ અનાજ વિતરણ બી ચાલુ કર્યું છે. તો બસ લોકોને એટલી જ વિનંતી છે કે બીજો ડોઝ ડ્યુ થયો હોય તો ખરો જ, પણ જેનો પહેલો ડોઝ બાકી હોય એને અત્યંત ગંભીર થવાની જરૂર છે. આપ વારંવાર વાંચતા હશો, આપણા ત્યાં ખૂબ સારી પરિસ્થિતિ છે, પણ સચેત થવાની જરૂર છે. તો પ્લીઝ જલ્દીમાં જલ્દી વેક્સિનેશન કરાવો, કશે ભીડ નથી. અને હવે વેક્સિનેશનનો ડોઝ પૂરતો તો પહેલાં હતો, હવે તો વધારે આવે છે. આજે અમારા સેન્ટર પર જ પાંચસો વેક્સિનેશનનો ડોઝ આવ્યો છે. તો જલ્દીમાં જલ્દી વેક્સિનેશન લઈને, જેમ દુબઈવાળા હવે એવું લખતા હોય કે ઓલ વેક્સિનેટેડ, એવું ઇન્ડિયામાં બી જલ્દી થાય એની માટે તમારા સૌના સહકારની જરૂર છે. તો બસ જલ્દીમાં જલ્દી વેક્સિનેશન લઈ લો અને સેફ રહો.
શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ અને ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વેક્સિનેશન સેન્ટરની શરૂઆત કરતા સ્થાનિકોમાં આજે ખુશી જોવા મળી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.